એ તે લઈ લીધું ગલુડું.
તને બીક નથી લાગતી? હે, પડી જાહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવાર હવારના બધાને સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. ને આ ગલુડું ક્યાંકથી આવ્યું છે ખબર નહીં, રાતનું આવ્યું છે ને મેં નથી તેડી એક ઈ તેડી આવી, બોલો.
હા પૂર્વા, બીક નથી લાગતી તને?
એને હાલો. દાદા કે એની માને ગોતીને મૂકી આવી કે નહીં જતા, નહીં જતા ઈ કે.
અહીંયા રાખવું હે?
અહીં રાખવું? તેડી લે હરખું તેડ, બિચારા રાખને એમ નો તેડે.
અહીંયા રાખવું છે પૂર્વા? હે?
દૂધ પાયું?
કે મા પાસે મૂચ્યો નાનકુડું એવું છે, એની માં ક્યાં છે?
દૂધ તો પી ગયું તું. દૂધ તો
દૂધ પાવાનું છે. હા, આપી દે દાદા ને.
તો હવાર હવારમાં બધું જ કામ થઈ ગયું છે અને રાતનું ગલુડું અહીંયા હતું, ખબર નથી કે એની માં ક્યાં છે, પણ પછી વાડી ફરતું જોયું એટલે ખબર પડી કે અહીંયા આપણે હેઠા ઉપર જ વાડીમાં છે એની માં. તો દાદા અને પૂર્વા જો ત્યાં મૂકવા જાય છે અને એ કૂતરી ભૂખી છે એટલા માટે થઈને આપણે એને થોડુંક ખાવાનું દઈ આવી. અને ગૌશાળામાં આપણી ગાયોનું બધું કામ થઈ ગયું છે. અને આજ તો આપણે ગઈ રાતે મોડા હુતા થાય એમાં તે વહેલા ટાઈસના ફેરા આવ્યા. થોડુંક એમ લાગતું હતું કાંઈ ખાડો પણ છે, એટલે ફરી પાછા અહીંયા ફેરા નખાવી દીધા છે આપણે, કે જેથી કરીને ટાઈસ બેસે ત્યાં ફરી ખાડો ન થાય. થોડો ખાડો છે એ પણ બુરાઈ જાય એટલા માટે. ગલું પૂરું ભાગશાળી છે, દાદા એક હાથે તેડીને લઈ જાય છે એને, ને પૂર્વા વાહે વાહે દોડે છે બે હાથે. હા, કૂતરી ન હોય ને કે તને કવડી જાહે. ધોડે રાખ. કેટલું મસ્ત તેડી બતાવી તો પૂર્વા, બતાવી તો. અરે વાહ, જો.
બસ આ મૂકી દે.
મૂકી દે. એનું ઘર છે જો, એનું નાનું ભાઈ અહીંયા છે, જો જો અહીંયા રમે, જો એનું ઘર અહીંયા છે બેટા. અહીંયા લે છે, ખાડા મુકાઈ ગયો પપ્પા. એની માં છે ને ખાવાનું લેવા ગઈ છે. બસ ત્યાં મૂકજો ખાડામાં. પૂર્વા તું આખી ઓલો કાંટો લઈ લેજો. પૂર્વા તારા અહીંયા નથી રહેવાનું હો. ઓય કોડી થાય એમ મોઢા ઉપર હાથ નથી. આ અહીંયા આપણે રોટલી મૂકી દઈ, તેની માં આવે, ભાખરી છે, ખાઈ જાહે. કા પૂર્વા, એની માં ક્યાં ગઈ છે? હું લેવા ગઈ છે?
ગોતવા ગઈ કે ખાવા ગઈ? ઓય ઓય, બિચારોને રમવા દે ની. જો કાંટો વાગી જાય. ભાઈ ભાઈ, તું આઘી રે, તું આઘી રે. એની માં આવીને એને રમાડશે. હાલ, હાથ ધોઈ નાખવાના હવે. હાલો ઘરે હાલો. જો જો, રોવે ઈ તારથી બીવે છે. હું હોટી લઉં તને. બે જ ગલુડા છે, લાડ બધા હતા હો પૂર્વા.
મમ્મા, એને આનું રોલ આયા બુદ્ધે.
એને ન્યા ન પૂરી દેવાય માડી, એને રમવા દેવાય. તું કેમ રમણા? તું કેમ એ રમ? હે, કેટલા વાલા, કેટલા ગલુડા વાલા. મૂકશે નહીં હો પૂર્વા. પૂર્વા, આપણે એને દૂધ પાવા આવશું. સવારે એશવી પાયું હતું, પાછું આપણે સાંજે પાવા આવશું હો. રોટી ખવડાવી? રોટી નો ખાય છે, નાનું એવું છે, પડી જાય હો પૂર્વા. તું એ તે એ ગઈ, એ પડી ગઈ. એ જો તારે સામું જોવે પૂર્વા, તારો દોસ્ત બની ગયો હો. જો ઈ ગોલું છે, ઈ તને કવડી જાય, એની હાથ ફેરવતી. ઈ ડાયું છે કા પૂર્વા? જો ઈ રોવે કે મારા ભાઈ ભાઈને અડમાં એમ કે છે. હાલ હવે ઘડી ઘેર વયા જાય, એને રમવા દે. જણી એકલી મૂકીને વહી જાવ પૂર્વા. પૂર્વા ઘેર નથી આવતી. હવે હતાઈ ગયું, હતાઈ ગયું મળી. જો હવે એને કોઈ નહીં લઈ જાય હો. ઓલું એને ઘરે હુઈ ગયું છે, નાનું એવું છે ઈ. અને આ અહીંયા લાકડા આડો હતાઈ ગયું. હવે હાલ આપણે ઘરે વયા જાય. એ કે એની માં આવશે ને તો તને ખીજા હે. આગળ આવશે. જો આવી, જો આવી, જો રસ્તે લી આવી. પૂરા આવી, જો આવી, આવી, જો આવી. હે, જે આપણે ભાખરી મૂકી છે એ હવે જો ખાય છે ને હાવ ભૂખી છે, બે પડ છે. ક્યારે આને આપણે અહીંયા જોઈ નથી, બસ આ ગલુડાની હારે આજ જ જોઈ છે. તો એ ખાઈ લે અને હવે ધ્યાન રાખશે. હવે હું ને પૂર્વા ઘરે વૈયા જઈ. પૂર્વા હાલ તો. એ પૂરી, એની માં કવડી જાય હો તને. આપણી જાહેર જો મસ્ત મોટી મોટી પાળા ઢક થવા મળી છે. હવે હજી બીજું પાણ ફેરવવાનું છે. પૂર્વા, હું તને મૂકીને વહી જાઉં, તને કવડી જાય તો મન નહીં કહેતી ટાટા. તો હવાર દિવસની વાત છે, તો આપણે બપોરે 11 વાગે કુરિયર કરવાનું હતું અડદિયા મેથી પાકનું, તો મહુવા ગયા હતા અને મહુવાથી મારી હાટું થોડીક વસ્તુ લાવી, પણ એ હું થોડોક સમય પછી પહેરવાની છે ત્યારે બતાવીશ. ને અત્યારે જો પૂર્વા હાટું લેવાની બતાવી.
આ રમકડું છે.
ખોલ તો જેની વાગે. પૂર્વા હું લાવ્યા? પૂર્વ માથામાં દોરો નાખી દીધો. જો કેટલી હરખાઈ ગઈ છે. એક એક ઉપર વગાડવાનું છે ને સર, ઊંચું રાખવાનું.
મારે તો કાંઈ નહીં.
હા યશવી, તું ના આમ જો યશવી, હું પછી આમ આઘી જવાનું છે ને ત્યાંથી તમારે હાટ લાવી હો. અત્યારે પૂર્વા હાટું છે.
આપણે મને વગાડવા દેતા. અને રમકડું ઊભી રે, ખોલ દઉં.
ખોલી દે. જો આ પૂર્વા આમ રાખવાનું, પછી આમ લઈ વગાડવાનું. જો આમ આમ સીમ હરખું રાખ, હરખું રાખ, હરખું રાખ. પછી આમ એક હાથે એક એક ઓલા ઉપર વગાડવાનું, એક એક ઓલા ઉપર વગાડતો એની ઉપર. હા, આની ઉપર વાગવું જોઈએ પૂર્વા, આની ઉપર વગાડની વાગ્યું. એને આમ વાગશે, ઈ જો આમ વગાડશે. આગળ ઊભી રે, બતાવું કેમ વાગે ઈ બતાવું. છો આમ મૂકવાનું. કેવું હાલે? હે બેન ને ખડી સોવા દે પૂર્વા. તો હવે એમણા છે અંગેડિયા બજારના કાઢ તો એક. તો આ છે ને સીસમના લાકડાનું છે, કાળું છે, ઓલું સાદા લાકડાનું છે. આ બે છે ને એટલે સીસમના લાકડાનું હોય ને વેવણું ઘડીકમાં જાય ને આપણે વાપરીએ. સીસમના લાકડાનું છે, પાટલી સીસમના લાકડાની છે. ફરી પાછું એક વેવણું સીસમના લાકડાનું અને બે એક્સ્ટ્રા એટલા માટે લીધા કે આપણે ક્યારેક જરૂર પડે, એક વેવણું ક્યારેક પૂર્વ રમવા લઈને તો જડે નહીં, એટલા માટે લઈ લીધા છે. બસ બાકી શિયાળામાં પૂર્વા છે ને લોંગ કપડાં ઓછી પહેરે, એટલે એની માટે લાંબી બાઈનું ટી શર્ટ અને લેંઘી એવું બે એટલે આ જેની ને એશવી બે હોય છે. જેની એશવીને પૂર્વા હાટું લાવી તેમ થઈ મારી હાટું કેમ ન લાવે કા? ઓલા વખતે બે બેનું હાટું લાવી હતી, આ વખતે પૂર્વાનો વારો બાકી હતો. હા ને કેવા છે હે જેની?
મસ્ત ના ટી શર્ટ બહુ મસ્ત આવી છે. આખી મોડલ છે ભાલુ વાળા.
મન છે કે તમારે?
પૂર્વને શીખવાડવું પડે ને આમ રમાય એમ પેલા.
પૂર્વાના પપ્પા તો રમવા મળ્યા. પૂર્વાએ કપડાં પહેરી લીધા, રમકડા લઈ લીધા. પૂર્વા નવી વસ્તુ ભાળે એટલે વાત પૂરી. બે બાધે છે જેની ને યશવી.
ક્યાં રાધા?
પેન્સિલ હાટું. જેનીને મિસ્ટેક થઈ ગઈ, એક કલરની પેન્સિલ છે તો એ કે તું મારી પેન્સિલ લઈ ગઈ. આવું હોય હે? હાલો ટ્યુશન નો ટાઈમ થયો છે, ઉપડો.
આમ કે ને હાલે.
તો આપણે અત્યારે કંકુનું મિલ્કિંગ હાલે છે ને મારે ઢેલનું મિલ્કિંગ હું આજે એકલી કરવા જવાની નથી, કારણ કે સવારે ઢેલ બેન થોડાક વટકા હતા.
કેમ?
વટકા એટલે કે માથું મારી ના પાડે કે દોમાં એમ પગ નો હલાવે.
એનું કારણ શું લેવા એમ કહી દે.
એ મને ખબર છે.
હું
કેટલામો મહિનો છે? સાતમો છે?
આઠમો મહિનો ગાભણી છે આપણી.
હા, આઠમો બેહી ગયો હોય તોય નવાય નહીં.
ઢેલ એટલા માટે આઠમો બેસી ગયો છે એટલા માટે એ પછી નો દોવા દે ને.
હા હા, પણ દૂધ છે એટલે આપણે એક ટાઈમ હવે ઢેલને કરી દેવાની છે. તો સવારે તો મેં બહુ પૂરું નથી દોયું, એટલે અત્યારે તો દોઈ લેવું લગભગ, કાંઈ કે કાં સવારે.
દોવા દે તો દોઈ લેવું, નકર તો હાલશે,
હા હાલશે તો, પણ એ હજી 2-2.5 લીટર દૂધ કરે છે.
એનો કઈ વાક નથી પછી હવે. ભલે ને, પણ તો એને ન દોવા દેવું ને એકટાણું થઈ જવું હોય તો એકટાણું દોવા દે ને પછી.
હવે થોડું થોડું ધીમે ધીમે કરતા મૂકી દે, હું ડાયરેક્ટ નહીં મૂકી દે એ ઢેલને, કારણ કે ડાયરેક્ટ મૂકવાથી પછી એને દૂધનો ભરાવો થાય અને બધી ઊભી છે.
આવમાં દૂધ ભરાય ને એટલે પછી મસ્ટડીક થાય, એટલા માટે આવતા હોય તો મસ્ટડીક થવાની શક્યતાઓ વધી જાય.
પછી આ વરસાદની આગાહી છે એનું શું કરશું?
વરસાદની આગાહી તો છે ને, આપણે ગુંદળી બધી વટાઈ ગઈ છે અને ઓઘા થયેલા છે.
હા,
હવે ઘેરે લાવીએ ને તો ઘેરે બધી ખડકી દઈને કદાચ ઢાંકી દી, પણ તો બફાઈ જાય, સુકાવા જ દેવી પડે.
એની કરતા ત્યાં હુકાવાય દેવી છે, જરૂરી છે.
પણ આજે
ગુંધળી 9 9 વીઘાની છે એ વઢાઈ ગઈ છે, ઓઘા થઈ ગયા છે. અને આપણી જેમ કેમ માંડવી આપણી લેવાય ખેહાઈ ગઈ હતી પછી માથે વરસાદ ધાબળો થયો, એમ આપણી 9 વીઘાની હવે ગુંધળી વઢાઈને ઓઘા થઈ ગયા છે. હવે ભગવાન જે કરે એ ખરી, કારણ કે આમાં તો ઓલા કેમ રુદિયું રોવાય તો કઈ દેખાય એમ નથી, એટલા માટે રોવું તો પોહણ નહીં આવે. જોઈ છે ભગવાનને પ્રાર્થના કરી કે કઈ આવે નહીં. ઘણા કહે છે નહીં આવે, ઘણા કઈ આવે, પણ વાતાવરણ જોઈ. ટાટા યશવી બાત્યું નહીં હો બે. પૂર્વા ટાટા કહી દે. પૂર્વાના જ રમકડા આવી ગયા એટલે કોઈ હામું નહીં જોવે, નકર તો બધાને વાહે દોડે ને રોવે. એટલે
અત્યારે બધું જો આપણે ગાયોનું કામકાજ બધું કરી અને આવી ગયા છીએ વાડીમાં આટો મારવા, કારણ કે આપણે જે અહીંયા નેપિયર હતું ને એ બધું એકારે વઢાવી નાખ્યું અને આ નેપિયર હવે બધું કાઢી નાખવાનું છે અને બીજું ફરીવાર નેપિયર આપણે કરશું. કેમ
હા, આજે જો માણસો હતા 4 જણા, તો બધું વાઢી નાખ્યું. હાવ નાનું નાનું છે એ તો કઈ વાઢે ફાવે એમ નથી, તો જોઈ માલ મૂકશું આપણે 1-2 દિવસ સરી જાય તો.
નહીં
અને પછી આ જો થુમડા કાઢવાની એ જ વિચાર કરી છે કેમ કાઢશું.
સરી જાય. આ થુમડા બધા કેમ કાઢવા એમ
હા, થાકી ગઈ હું.
કેમ?
પૂર્વાને લઈ જવામાં ખાસ કરીને આ જ ટેન્શન મને. આપણે ગમે એને બહાર ગયા ને તો પૂર્વાને ખબર પડી જાય કે આ મહેમાન છે હામટા, એટલે મને ફોન લેવાની ના નહીં પાડે. અને બીજી વાત કે મને તેડવાની, એ ચપ્પલ એટલે જ ન પહેરે. જો આઈ ચપ્પલ લેતી નહીં, લેતી નહીં કે મારે નથી પહેરે, હું લેવા કે એને તેડવાની હોય એટલે.
હે પૂર્વા,
એટલે આપણે ગમે ત્યાં લઈ જાય એટલે પૂર્વ આપણી હેઠી જ ન ઉતરે, હાલે જ નહીં.
આયા તો બધું વાટી નાખ્યું છે ને આમાં તો આવેડે થઈ ગઈ એવડી મોટી મોટી. આ બધું કાઢવું જ પડશે. આમાં ખડ વધારે થઈ ગયું છે એક ધારું, એટલે આને હવે કાઢી ને નવેસરથી આપણે આમાં રોપશું.
વરાજાને ગજરામાં ફૂલ વાળું લેવા જવું હોય, આવું ઝીણા ફૂલ વાળું, તો વિચાર કરે ક્યાં લઈ લાવવું.
બોલો, અહીંયા આખી વાડીમાં આવું ખડ જ થઈ જાય.
વગર વાવે ઉગી ગયું. ખડ કેવી વસ્તુ છે કા?
એ ગમે ના ઉગી જાય. આપણે તો ઝીંઝવો સારો કરવો ને તો ઝીંઝવો નથી થતો. અહીંયા ઝીંઝવો છે.
મસ્ત થઈ ગયું છે.
હે હાલો આપણે જોઈએ.
હા,
હું ઘણા દિવસથી વાડીમાં અંદર આટો નથી મેરો, બોલો, કારણ કે ગાય દોઈને કઈ ટાઈમ ન રહે, કાં કંઈક નું કંઈક આપણે શું કહેવાય કે અડદિયા બનાવવાના હોય ને મેથી પાક બનાવવાના હોય ને કાં ઘીના કુરિયા કરવાના હોય ને ઘી ગરમ કરવાના હોય ને માલ દોવાના હોય ને આવું બધું કામકાજ વધી જાય, એટલે પછી કાંઈ વાડીમાં આટો ન મારીએ કાંઈ. તો આપણે તો અત્યારે વાડીમાં આટો મારવા આવ્યા છીએ. આની પહેલાં તો એકવાર આપણે ગાયો બધું ખાઈ ગઈ હતી ક્યાં અહીંથી ઓલા તાર તોડીને, પછી તો પાછો સારો થઈ ગયો.
પછીનો આ 8-10 દિવસ જ થયા છે, વિડીયામાં આપણે મૂકેલું છે.
હા, તો ઓલું કહેતા નથી કે જેના ભાગનું હોય ને એ ભલે ખાઈ જાય, પણ એ આપણું હોય ને તે જાય નહીં. જો આ આપણો પાછો ઝીંઝવો થઈ ગયો મોટો મસ્તીનો. આમાં જો તમને દેખાતું હોય છે, પેલા આ ખાઈ ગયા હતા, નાનો નાનો હતો ત્યારે, પણ પછી મોટો થઈ ગયો પાછો.
એક હરખો મસ્ત થઈ ગયો.
એવું નહીં આમ આપણને વિચારતા, આમ છે ને આપણે વિચારતા હતા કે ભાઈ આપણે ગાયો માટે લીલો ઘાસ સારો કઈ થતો નથી એમ. ખેતર ગુંદળી વટાઈ ગઈ છે અને જો વરસાદ ન થાય ને તો એ હાથમાં આવી જાય, પણ આપણે લીલો સારો તો જો અહીંયા આપણને થઈ ગયો છે એટલે વાંધો નહીં. હવે એ અત્યારે પાછો ઝીંઝવો, મને ઝીંઝવો બહુ હતી પ્રિય ગાયો માટે.
મને ગાયને ગમે એટલે તમે પકવાન ખાણમાં ખવડાવો કે ગમે એટલી હુકલ નીરણ નાખો, મને એક ટાઈમ લીલું ગાય ખાય ને તો બહુ ગમે, હા, અને આપણે ભલે
બહુ મજા આવે. એમાંય આ ઝીંઝવો હોય, આ બુલેટ ઘાસ કરતા ત્યાં ઝીંઝવો હોય ને એટલી ખૂબ ગાયોની મજા આવે.
એમાં આપણે ભલે વાઢી માથે ભારા ઉપાડીને વેન લઈ જવું પડે, પણ એ પછી જે ગાય ખાતી હોય ને તો આમ શાંતિ મળે મને.
હા.
અને આપણે અગાઉના વિડીયામાં બધા ઘણા બધા એવા વિડીયા છે કે જેમાં આપણે વાટતા હશું અને વાઢેલી તાજી નિરણ આપણે ગાયોને ખવડાવી, પણ હમણાં આપણું બધું સેટિંગ વિખાઈ
વિખાઈ ગયું. તો આ છેલ્લા દિવાળી પછીનો પહેલો વાટ છે આપણે ઝીંઝવાનો આપણી ગાયો માટે, તો થઈ ગયો છે હવે ઝીંઝવો અત્યારે.
આ વખતે આપણે વાઢ આવડો આ છે બધું હમોળું કાઢી નાખવાનું છે. 5 વર્ષ થશે એટલે વાર લાગશે, મતલબમાં સમય લાગશે આને ખેડવામાં ને કારવવામાં, પણ ચોમાસા અને ઉનાળા પછી નહીં વાંધો આવે આપણે.
એમાં શું છે, આપતે આપણે ઓલા પણ જાહેર છે ને, જો આ જાહેર, એ જાહેર આપણે મોટી થઈ જાય એટલે લીલા સારાની પછી અસર પડે નહીં ઉનાળામાં.
હા,
તો અહીંયા આપણે પાછું આ કાઢી હરખાઈથી દેશી ખાતર ભરી અને પછી આપણે એમાં પાછું આ રોપશું ને એટલે પાછું વ્યવસ્થિત થઈ જાય. આજે આપણે માવઠું હતું ને, આજે આપણે માવઠું હતું ને, માવઠાની અંદર જ તે આ બધું ખડ આપણું વી ગયું હતું, કારણ કે આમ તો 5 કે 6 વર્ષ જેવું થઈ ગયું કે 6 વર્ષથી એમનું ખડ હતું, એટલે એ હવે તો શું છે ગ્રોથ ન કરે, એટલે નવેસરથી પાછું વાવવું પડે.
પહેલી વાત તો ખાસ એ કે ગામમાં બુલેટ ઘાસ મૂકવે કોઈને ખબર ન પડતી. આપણે ક્યાંથી ઠેક 4 રૂપિયાની એક બટકું મગાવીને
આપણે ઓલું કેવું કે વડોદરાની બાજુમાં પિંગલવાડા ગામ છે, ત્યાંથી એવડા લોકો પણ આપણે બુકિંગ કરાવ્યું હતું ને, જ્યારે અહીંની ગાડી નીકળતી હોય ને ત્યારે આપણને આપે. તો આપણને એમ થતું કે કેવી રીતે નથી અહીંયા આવશે, પણ એ લોકો અહીંયા મોકલાવી દીધું. અને આપણે આ સુપર નેપિયર બુલેટ ઘાસ જે કહેવાય એ આપણે કર્યું હતું અને છેલ્લા 5 વર્ષ સુધી હાલ્યું છે. અને હવે છે ને લાળ એક સેજે ન હોય આની અંદર, આપણે આમ જુવાર જેવું જ હોય, પણ ઝાયર જેવું તો એક એની હારે તો આવે જ નહીં. ઝાયર અને ઝીંઝવાની હારે અને મકાઈ આપણે માંડવીના પાલા હારે.
ઝીંઝુ આપણે છેલ્લા 5 વર્ષ સારીએ છીએ, એટલે હું તો આપણે 10 વર્ષ ગાયું રાખી છીએ, એમાં ઘાસ સારામાં બેસ્ટમાં બેસ્ટ હોય તો ગળી દાંડલી વાળો ઝીંઝવો અને આપણે કાંઠા શું કહેવાય ભાલની ગુંથળી એક નંબર.
ભાલની ગુંદળી, હા.
આપણે જે ગુંથળી કરી છે એ મસ્ત ગળી થઈ છે.
ખાલી વાડીમાં આટો મારવા આવીને તો આપણે આમ શાંતિ થઈ જાય, કેમ આખા દીનો થાક ઉતરી જાય.
શાંતિ તો થઈ જાય. હા, તો પૂર્વા થાક ચડાવી દે આપણે.
<laughs> એવું તો રે.
જો મોર બોલી ગયો છે, કામ છે ઘરે. હાલો
હાલો હાલો, આપણે જમરૂખડી તો બધી ગાયો ખાઈ ગઈ હતી અહીંયાથી, પાછી કોળી ગઈ છે.
બોલે, મસ્ત કોળી ગઈ છે. આ જમરૂ
આમ તો આખા વરસમાં આપણે એક જ વાર જમરૂખડી આવી કા.
એમ તે ને જમરૂખડી ભલે આમ મોટી નથી થતી, પણ જમરૂખ આવે છે મોટા મોટા.
હા
અને હરીગવે હિંગુ બહુ મસ્ત આવી ગઈ છે.
હા, હરીકુ આખો આવી ગયેલો છે.
હાલ પૂર્વા તને હરીગવે હિંગુ દઉં.
કેમ રો છો?
ઈ કે કાંટા છે.
કાંઈ આ વાડીમાં કાંટા થોડા હોય.
હા, જો પૂર્વા હાલે છે ઓ ભાઈ. પૂર્વાને કેજો બધા, પૂર્વા હેઠે હાલીએ કે ને, ખેડૂત દીકરી છે પૂર્વા, ઉઘાડે પગે હાલે.
હાલે હો પૂર્વા. અરે વાહ, અરે પૂર્વા મજા આવે હાલવાની.
અને મસ્ત જો ઓલા શું કહેવાય, દિવસ આથમી ગયો છે, સૂર્યનારાયણ ઘરે જાય છે અને લીલી હરિયાળી જેવા ખેતરમાં અત્યારે આટો મારીને આખા દિવસનો થાક ઉતરી જાય એવું લાગે.
હા, આનંદ મળી જાય એકદમ.
હા,
તો પૂર્વા હવે પાછી તેડી લીધે છે, કારણ કે પૂર્વા બેન હેઠા કઈ હાલે નહીં કોઈ દી. કા પૂર્વા?
લીમડા હવે ઊંચા વહી ગયા કા?
હા, લીમડા બહુ ઊંચા વી ગયા.
દાંતણ તો છે ઘેરે, પણ મેં તો થોડાક લેતા હતા તાજા.
ગલુડિયું ક્યાં રોવે છે?
એની જગ્યાએ હાલો એને દૂધ પાવું. કાં પૂર્વા? પૂર્વા આય મને આવીને સીધી ઊભી ઊંઘ વાલી થઈને હું કે મમ્મા, એ કે એક ગલુડિયું વયું ગયું.
હે
તો રોવા જેવી થઈ ગયું. એ કે એક ગલુડિયું વહી ગયું. ક્યાં વહી ગયું પૂર્વા? હે પૂર્વા ફોનમાં જો આવી રીતના જ વાતો કરે મૂંગે મોઢે.
નાસ છે કા પૂર્વા? મૂંગે મોઢે નકર બહુ બોલે.
ફોન નો શરૂ આપણે વિડીયો શરૂ ન હોય ને તો બઘડાટી બોલાવે, એટલી બાંગો નાખે. જો અહીંયા આવ્યું લાગે ને ભૂલા પડે, એમ કઈ ખબર નથી પડતી હજી, હાવ નાના છે.
એ બિશાકરું અહીંયા આવી એવું લાગે. એની માં લઈને વી આવતી છે ને, એટલે બધી બધી પોગે નહીં કઈ.
અરે ઈ ધોડે નીકળ્યા એની હાથે. જો એ આ તો બીજા કલર નું છે, હવારે જ નતું, આ
જો તો એ આ બધા લઈ લઈને કોઈક વી આવતું લાગે કા પૂર્વા?
નોખો પડી ગયો. હવે
અરે અરે અરે, લઈ લે પૂર્વા.
પવડી જાય ને ત્યારથી બીવે.
બીવે છે હો પૂર્વા એ.
પૂર્વા નથી બીતી. બોલો, મને તો બીક લાગે એવડા આવ્યા ત્યાં.
હે પૂર્વા, તને બીક ન લાગે?
એને કેમ છોકરાને જેમ તેડલી પૂર્વા વગાડી દે નખ બખ.
મૂકી દે હેઠું. ડાયું છે.
કેવું મસ્ત છે એમ કે.
હે, બહુ ડાયું છે.
કેવું મસ્ત કલર અલગ અલગ છે હો બધાયના. હા, લે હાલ એને ઘરે મૂકી આવી.
ક્યાં છે તારું ઘર ભાઈ? તું ક્યાં ભૂલું પડ્યું? હે, લઈ લે બીકણી. હાલો, હું લઈ લઉં. હાલો પૂર્વાબેન, હું હાલો હાલો લઈ લે.
આમ જો મને એમ કે સવારે બે હતા ને તો મને એમ છો બે જ ગલુડી હશે હો.
હા,
આ તો કેટલું મસ્તીનું છે આમ તો જુઓ, આમ એની ડિઝાઇન તો જુઓ.
હે
હવે આપણે પાળવું. હા, દૂધ પીવડાવશું ક્યાં પૂર્વા?
હે, આને પાળવું છે પૂર્વા. આપણો ગલું છે ને એ તો અહીં આને ભાળી જાય ને તો સવારમાં એને ગોતતો તો ઓલો બોલીને થઈ ઓલે ખાણ પાસે હતું ને તો ઘડી કામ છે, ઘડી કામ છે, પાછો ગોતે.
વાલી વાલી કરતો હતો.
હા, વાલી વાલી કરતો હતો.
આમ જો પણ આ કેટલું રૂપાળું છે.
હા.
તો હાંજનો સમય થઈ ગયો છે અને અત્યારે હારા સોઘડિયામાં આપણે છે ને ચૂલાને નવા ચૂલો હતો જે બનાવેલો અને પ્રગટાવી દીધો છે. તો કંકુના સાથિયા ચાંદલા કરી દીધા, ગાયની ઘીની આહુતિ આપી ચૂલો પ્રગટાવી અને પહેલી વહેલી આપણે લાપસી બનાવવાની છે. કારણ કે ગમે એ આપણે શુભ કાર્ય કહેવાય ને, ગમે એમ તો નવો ચૂલો એટલે એ આપણે રોજ માટે આપણે એને રસોઈ બનાવતા હોય, એટલા માટે મા અન્નપૂર્ણા અને અગ્નિદેવને પ્રાર્થના કરીને પહેલી વહેલી રસોઈ બનાવવાની શરૂ કરી દીધું છે. તો આપણે જો ફાડા લાપસી કરી નાખી છે અને હમણાં આપણે બધા ગળું ખાઈને એટલે હવે ગળું ઓછું બનાવી છે, ખાલી પ્રસાદી પૂરતી, પછી બનાવીને પછી ખોટું રખડે.
<laughs> હમ.
અને આમે ત્યાં મા મહિનાની એકમ છે એટલે ગુપ્ત નવરાત્રી શરૂ છે. તે બાને આપણે લાપસી પણ બની ગઈ, ચૂલાનું મુહૂર્ત પણ થઈ ગયું, હાથિયા ચાંદલાની તો બાએ કરી જ દીધું, તો સારું સોઘડિયું જોઈ. તો આપણે મા અન્નપૂર્ણા અને અગ્નિદેવને પ્રાર્થના કરીએ છીએ કે આવા અવનવા પકવાન મારા ચૂલા ઉપર રસોઈ બનતી રહે. ને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. જો તમને જો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.